lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં એક ઘટના એવી છે જે માણસને ડિસ્ટર્બ કરે, જીવન સાથીની શોધ. આપણે મહારાજને કુંડલી બતાવવા જઈએ કે ભાઈ મારી 28ની ઉંમર થઈ, 32ની ઉંમર થઈ, લગ્ન નથી થતા. તો મહારાજ કે ભાઈ આ પૂજા કરવી પડે, આ શુક્ર નબળો છે, અહીંયા આ છે, કાલે પેલું છે, આ મહાદશા ચાલે છે, આ દશા ચાલે છે, પછી થશે. પછી બીજા 2-5 વર્ષ નીકળી જાય, આપણે આધેડ થઈ જઈએ. આધેડ થયા પછી લગ્ન નથી થતા, પછી બેસવું પડે, કાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે જીવનમાં, બરાબર. મનગમતી પત્ની ન મળે તો આખું જીવન દુઃખ ભર્યું જાય. બીજાની બૈરી જોઈએ એટલે આપણે ઈર્ષ્યા આવે કે સાલા મને ખરાબ જ મળી. આને સુધારવો છે ને તો આજનો વીડિયો ચોક્કસ જોજો. જીવનમાં કુંડળીમાં જ્યારે શુક્ર ખરાબ થાય છે ને શુક્ર ખરાબ થાય ત્યારે દાંપત્ય જીવન, શુક્રના સુખ અને ઐશ્વર્ય જીવનમાંથી ગાયબ થઈ જાય છે. અને ઘણા લોકો શુક્ર પોતે પણ ખરાબ કરે છે, તો આને પણ ધ્યાનમાં રાખવાનું છે ભાઈ. પણ આજે છે ને, આજે આપણે શુક્રને સારો કરવાના 5 ઉપાય જોઈએ. જેના લગ્ન નથી થતા, જે લગ્ન જીવનને માણી નથી શકતા, જે લોકોના જીવનમાં પતિ પત્નીના સંબંધોમાં તિરાડ છે, તકલીફ છે, લડાઈ છે, ઝઘડો છે, એવા લોકોએ આ વીડિયો જોવો જોઈએ. અને ખાસ કરીને જેના લગ્ન નથી થયા, જેની લગ્નની ઉંમર વીતી ચાલી, વીતી ગઈ, તેના વીડિયો ચોક્કસ જોવો પડે. અને ચોક્કસ મિત્રો, હું બહુ જ સરસ રીતે તમને ઉપાય બતાવું છું અને તમને ગેરંટી આપું કે જો તમે આવા સરસ સારા ઉપાય જિંદગીમાં જોડશો તો શુક્ર તો સારો થશે જ, અને શુક્ર સારો થવાથી તમને બહુ જ સારા પરિણામ મળે અને ચોક્કસ એક સારું જીવનસાથી મળે અને આપણે જીવનમાં આગળ વધી શકીએ. તો મિત્રો, આપણે જાણીએ ઉપાય. ઉપાયમાં પહેલો ઉપાય, જેના લગ્ન નથી થયા, જેને મોડું થઈ ગયું છે, જીવનસાથી મળતો નથી, યોગ્ય પસંદગી આપણે કરી નથી શકતા, કરવા જઈએ તો ક્યાંક ને ક્યાંક નાની મોટી અડચણ આવે છે, એવા લોકોએ શું કરવું જોઈએ?
જ્યાં ખેતી થતી હોય ને, જ્યાં ખેતર હોય ત્યાંથી થોડીક માટી લઈ આવવાની. એ માટીમાં આપણી હળદરનો પાવડર ભેળવવાનો અને એમાં કોળાનો રસ નાખવાનો. આ લેપ બનાવી અને આખા શરીરે લેપ કરીને બરાબર ઘસી માલિશ કરીને પછી સ્નાન કરવાનું. જો 43 દિવસમાં તમારું શુક્ર બળવાન થાય જ કે નહીં? માટી શુક્ર, હળદર guru અને કોળાનો રસ છે એ પણ શુક્રની સાથે જોડાયેલો છે. ચોક્કસ તમને બહુ જ સરસ અને એકદમ સારામાં સારું ફળ મળે. 43 દિવસ તમે આ ઉપાય કરો છો ને તો તમારા લગ્નમાં આવતા વિઘ્ન દૂર થાય, પતિ પત્નીના સંબંધોમાં કચાશ છે તો એ કચાશ દૂર થાય, એકબીજાનું અન્ડરસ્ટેન્ડિંગ વધારી શકાય, એકબીજાને સાથ સહકાર આપી શકાય. કેટલો સહેલો ને કેટલો સરળ ઉપાય. પણ આ ઉપાય 43 દિવસ તમારે કરવો પડે. હવે મિત્રો બીજો ઉપાય પણ એટલો જ સહેલો. મુલતાની માટી લેવાની, મુલતાની માટીને દહીંમાં ભેળવીને એનો લેપ બનાવવાનો અને આ મુલતાની માટી અને દહીંનો લેપ આખા શરીર પર માલિશ કરી, ચહેરો બેરો બરાબર માલિશ કરી, આખા શરીર પર એને બરાબર ઘસો અને પછી સ્નાન કરી લો. અને આ મુલતાની માટી પછી જે સ્નાન કરો તે હુંફાળા પાણીએ કરજો, એકદમ ગરમ પાણી અથવા એકદમ ઠંડુ એવું પાણી નહીં વાપરતા, બરાબર? થોડુંક હુંફાળું પાણી લઈને એનાથી સ્નાન કરો, જો તમારો શુક્ર બળવાન થાય છે કે નહીં. આ ઉપાયથી જેને કોઈ પસંદ નથી કરતું એવા પાત્રોના પણ લગ્ન થઈ જાય ભાઈ. કેટલો સહેલો ઉપાય. પીળી માટી, જેને મુલતાની માટી નહીં મળે ને તે પીળી માટી લઈ લે ને એનાથી આ પ્રયોગ કરશે તો પણ ફાયદો થશે. ના પાછા ઘણાની કોમેન્ટ્સ આવશે કે સાહેબ મુલતાની માટી કાં લાવી એમ, એના માટે પીળી માટી, બરાબર? આ ઉપાય પણ 43 દિવસ કરજો, ચોક્કસ તમને એક સારામાં સારો ફાયદો મળશે. હવે જોઈએ આપને એનાથી આગળનો સરળ અને સહેલો ઉપાય. આ ઉપાય પણ તમારે 43 દિવસ કરવાનો છે. budh અને શુક્ર મિત્ર છે. આપણો શુક્ર નબળો છે ને તો budhની સહાય લેવી પડે. આપણે નબળા હોય તો આપણો દોસ્તાર સારો હોય, મજબૂત હોય તો આપણે એની પાસે સહાય માંગીએ ને. તો આ ઉપાયમાં આવું કંઈક છે. 43 દિવસ રોજ આંબાના ઝાડને પાણી પાવાનું છે અને આંબાના ઝાડ પરથી એક છાલનો ટુકડો કાઢી લાવવાનો અને આ ટુકડો રાત્રે પાણીમાં પલાળવાનો અને સવારે આ પાણી પીવાનું. પણ આ ઠંડુ હોય, આ પાણીને ગરમ નથી કરવાનું, આ ધ્યાન રાખજો.
આંબાના છાલની જે અસર છે એ પણ બહુ સરસ છે અને એનાથી તમારો શુક્ર બી મજબૂત થશે, શરીરની નસો બી મજબૂત થશે, શારીરિક સંબંધમાં તકલીફ છે તો ત્યાં પણ તમને ફાયદો થશે. હવે જોઈએ આપને આજનો ચોથો ઉપાય. ચોથો ઉપાય, આખલાને લાડુ ખવડાવવાનો. આ ઉપાય પણ તમે 43 દિવસ કરો. રોજ એક નાનો લાડુ લઈને જાઓ ને આખલાને ખવડાવો. લાડુ તમે આખલાને ખવડાવો છો તો તમારો શુક્ર બળવાન થાય અને તમારા શરીરનું સ્વાસ્થ્ય સારું થાય, શુક્ર બળવાન થાય અને તમારું જે પર્સનાલિટીવાળું પાસું છે ને તે બહુ સરસ થાય. એના પછી તમારા લગ્ન થઈ જાય, કોઈ પાત્ર આવે તે પસંદ કરે, આપણે બીજાને આંજી શકીએ, એને આપણી તરફ આકર્ષિત કરી શકીએ. તો કેટલો સરળ ઉપાય. આપણે છે ને ઘણી વખત એવું વિચારીએ કે ભાઈ હું તો બહુ સરસ દેખાઉં છું, પણ પેલી છોકરી આપણે પસંદ જ નહીં કરે, ત્યારે આ ઉપાય થવો જોઈએ. અને આવા ઉપાય જો 43 દિવસ થાય ને તો ચોક્કસ તમને એક ઓલું મદમસ્ત આંખલા જેવું એ મળી જાય અને જીવન સરસ થઈ જાય ને ચોક્કસ એક સારું પાત્ર તમને પસંદ કરી લે. તમને આવી બી જાય કોઈ પસંદ કરવાવાળું, તમે કોઈને પસંદ આવી જાઓ, બધું થાય. અને આ ઉપાય પણ દીકરો દીકરી બંને કરી શકે. લાડુમાં છે ને, લાડુમાં બુંદીનો લાડુ, ઘઉંનો લાડુ, રવાનો લાડુ, કોઈ પણ લાડુ લઈ પણ લાડુ સાંઢને ખવડાવવાનો. સાંઢ એટલે આંખલો, બરાબર? એને ખવડાવશો ચોક્કસ તમને ફાયદો થશે. પણ આ ઉપાય પણ 43 દિવસનો છે. તો મિત્રો હવે જોઈએ આપને આજનો છેલ્લો પાંચમો ઉપાય. પાંચમો ઉપાય પણ બહુ સરસ છે ભાઈ. આ ખાસ પાંચમો ઉપાય છે ને, જેના લગ્ન મંગળને કારણે અટવાય છે, જેની કુંડળીમાં મંગળ છે ને એ મંગળને કારણે લગ્ન નથી થતા, એના માટેનો એકદમ સહેલો ને સરળ ઉપાય છે. આવા લોકોએ વડની પૂજા કરવી જોઈએ. વડને મીઠું જલ અથવા મીઠું દૂધ ચડાવવું જોઈએ. જે માટી ભીની થાય ને તેનો ચાલ્લો કરવો પડે. લગ્નના તમે ગમે તેવા ઉપાય કરો, પણ જો આ ઉપાય કરો ને તો તમારું શુભ કામ સરળતાથી થઈ જાય. વડના ઝાડ પાસે chandra અને મંગલની ઓરા છે. chandra શાંતિ છે ને મંગળ શુભ કાર્ય છે. આપણે કુંડળીમાં જોઈએ મંગલ નૈડો, મંગલ નૈડો, પછી આપણી જ કંકોત્રી પર લખાય કે ભાઈ અમારે ત્યાંના માંગલિક પ્રસંગ, બરાબર? તો આ બહુ નાનકડી વાત છે. જો તમે આ ઉપાય કરો છો, થોડુંક દૂધ અથવા પાણી વડના ઝાડને, પણ એમાં ખાંડ નાખવી જરૂરી છે, મીઠું ચડાવજો તો જલ્દી કામ થશે. મીઠું દૂધ અથવા પાણી વડને ચડાવો, મૂળ પાસે જે માટી બીની થાય એનો ચાલો. આ 43 દિવસ કરી દો. ને આ પ્રયોગ તો છે ને દીકરીઓ માટે તો રામબાણ સાબિત થાય ભાઈ. દીકરીઓના પીરિયડ્સને લગતા બધા પ્રોબ્લેમ સોલ્વ કરી આપે. કેટલો સરસ ઉપાય ને કેટલો સહેલો. વડનું ઝાડ આપના મોહલ્લામાં નથી તો સોસાયટીના નાકે, ને સોસાયટીના નાકે નહીં તો બે ચાર ગલીના નાકે હોય જ. અને આટલો નાનો ઉપાય કરીએ તો આપના તો લગ્ન થઈ જાય અને સરસ પાત્ર મળી જાય, કેટલું ફાઇન કામ થાય. તો મિત્રો, આવા નાના નાના ઉપાયોથી આપણે અજાણ છીએ, એનાથી દૂર છીએ, પણ જો તમે lalkitabને ખોલીને વાંચો અને એમાં જાઓ તો તમને આવા ઉપાયો મળે. ઘણા બધા લોકો ખોટી વાતો કરે છે ને lalkitabને વગોવે છે. બિલકુલ નથી વગોવવાની. lalkitab એક સાયન્ટિફિક એની સાથે જોડાયેલું શાસ્ત્ર છે અને એના ઉપાયો ચોક્કસ એક વૈજ્ઞાનિક રીતથી જોડાઈને આપણા જીવનમાં ખૂબ સારા પરિણામ આપે છે. તો ચોક્કસપણે મિત્રો, આવા વીડિયો તમારા સુધી નહીં રાખો, લોકોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આગળ નવા સારા વીડિયો તમને જાણવા મળે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.